મોરબીમાં બેલા ગામ નજીક આવેલ લીડસન સિરામિકમાં શ્રમિક મહિલાનું મોત નીપજ્યું. મોરબીના બેલા ગામ નજીક આવેલ લીડ- લીડસન સિરામિકમાં લોડર ચાલકે પોતાનું લોડર ગફલતભરી રીતે એકદમ રિવર્સ લેતા મૂળ મધ્યપ્રદેશની રહેવાસી શ્રમિક મહિલાને હડફેટે લેતા છાતીના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા શ્રમિક મહિલાનું સ્થળ ઉપર કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ બનાવના પગલે લોડર ચાલક પોતાનું વાહન મૂકી નાસી ગયો હતો, ત્યારે મૃતક શ્રમિક મહિલાના પતિ દ્વારા મોરબી તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
માં મણિધરની અસીમ કૃપાથી મોગલધામ કબરાઉ મધ્યે પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિના સાનિધ્યમાં પ્રાચીન પુરાતન અખંડ સનાતન શાશ્વત ધર્મનું સ્વરૂપ અને ચારણો ઋષિઓ દ્વારા ગવાયેલું શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞનું પઠન ચૈત્ર નવરાત્રિમાં પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિના આશીર્વચન અને વ્યાસપીઠ ઉપર ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ કથાનું રસપાન કરાવશે. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ નવ ચાર બે હજાર ચોવીસથી કથા વિરામ ચૈત્ર સુદ નોમ બુધવાર રામનવમી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ. કથા શ્રવણ સમય સવારે દસથી બપોરે એક ત્રીસ સુધી. તેમજ દસમા દિવસે તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ એટલે કે તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસ ચૈત્ર સુદ દસમ ગુરુવાર સવારે સાડા દસ કલાકથી તૃતીય સમૂહ લગ્નમાં એકત્રીસ જેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડશે અને ચારણ ઋષિ બાપુ પિતા બની અને કન્યાદાન કરશે. વધુ વિગત માટે સંપર્ક અઠ્ઠાણું બે સત્તાવન અડતાલીસ એક બોતેર, નેવું બે ઓગણચાલીસ બેતાલીસ બે એકત્રીસ, અઠ્ઠાણું સાત બાણું અડસઠ એક બેતાલીસ.